મારું ગોગા સતીનું ધૂણો હું ન કહું છે ગાદી ઉપર.
જય હો બાપા.
ખરું ખોટું બોલ. પણ આ બુનનું દુઃખ કાઢવું છે મારે લેવા વેણ બનાવી દ્યો. ખરું ખોટું ભાઈ? શું થયું ભાઈ?
સર સર.
નારાયણ ભાઈ, અરે કણ બારત કરવા છે, હું પરાણો ગોગો તોડવા આવ્યો છું.
હા બાબા. હા ચાલ. જય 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 બાપા તારી.
શું બોલું છું?
જય હો બાપા.
જા કિરણ, આજથી તારા હવા મહિનાની બાધાલ હું ગોગો બોલે કરી ગયે. જો ફરી ગયો, ખરું ખોટું,
સાચું બાપા.
સાચું સાચું.
તો હું રમેલની દાણા માતા મેલું નહીં.
ઓ એ સાચું.
આ ચોખવટ વાત.
એ સાચું બાપા.
તમે હાથ ભૂડો પટકશો તો મારી માતાની અઠની જા.
સાચી વાત.
આ ચોખવટ વાત ડાયા.
સાચું.
ખરું ખોટું? જો કિરણ, આ પાઠ છે દેવનો, કોઈ માણસનો નહીં.
નહીં નહીં.
ખરું ખોટું? મારા બોલ્યાનું શું થાય પછી?
સાચું.
પણ આ જો કદાચ હું ગોગો ખોળી મેલ્યું છે કેસરિયા, અને તારો ઘરનો નાકું સુધી હું ગોગો ગાયો તો બોલ, તો મારી તમે કર્યું નહીં.
સાચું બાપા.
જય હો બાપા.
ના જો કદાચ એ શિકોતર ના જો કદાચ હપાળું ના મોટું તો દેહમાં નામ ગોગો નહીં. ખરું ખોટું ભાઈ?
જય હો બાપા.
આવું મહારાજ બોલું છું.
જય હો બાપા.
પછી એમ ના કહેતા ભાઈ પરાનો ગોગો બા રમેડો લે છે.
ઓવા.
સાચી વાત.
એ સાચું બાપા.
ખરું ખોટું ભાઈ? તમારું ગોધીને કહું છું ડાયા કે મારા તમારા પાસે હું લેવું ખાવું છે, પણ મારું વેણ કાપો છો બોલા ભાઈ, એક મને માતાને મેલી જતું નહીં.
એ સાચું ખરું. એ સાચું. એ સાચું બાપુ. સારું. સાચું.
સાચી વાત.
એ સાચું બાપા.
શું કહું છું ભાઈ?
સાચું સાચું માં.
જા કિરણ, કાલ સવારે મારા ગોગા સતીની બે અગરબત્તી કરજે.
સાચું.
ખરું ખોટું? અને ચપટી ચપટી દવા નાખજે, ના દોરો બંધ તારા શરીરમાં મજા ના કરે તો મારું નામ ગોગો.
જય હો બાપા.
જો પણ ડગતો નહીં અને કીધું એ કરજે બોલ, બરાબર?
આવડે
આવો મારો.
આપણો બાધા પૂરી થઈ ગઈ હવે મારા હવા મહિનાની અને ગાય ઝઘડી.
બરોબર. પછી બીજું? બરોબર, બે કોમ.
બોલ્યા પ્રમાણમાં.
હા,
ત્રીજું બોલો.
બીજું મારા બ્યુટી પાર્લર ગામમાં ખોલવું, મારે રજા આપતો હોય તો હેપ પૂરો હોય તો જ.
શું?
Beauty parlour
beauty Parlour
Beauty parlour.
ladies ladies.
Ladies.
ગમો ધંધો કર્યો.
જો ભાઈ, તમને ધંધો આલ્યો, બધું ગોગા હારું કર્યું.
હા, એ તો સારું
જોરદાર કરી કરી એટલે તો કોઈને નહીં કર્યું.
બોલ્યા એ પ્રમાણે.
પણ અમે પેલા પાટ લઈને દેવાનું કરો આમાં.
હા, તમે આવો અમને.
તમારે આયા બાનો પછી કરીએ.
હા, ના, ભલે દાડા પણ હા,
ભાઈ, તમારું આજકાલ કરતા કરતા 108 મહિના હું હેડાડ્યા.
આમ ધ્યાન બસ કરવું પડે.
હેડાળે હેડાળે
કેમ હેડાડ્યા? કે તમને જોવા મળે કે પરાણા ગોગા દેવના પાસે કેવું કામ કરાવ્યું છે.
કરાય કરાય કરાય, જોરદાર કરાય.
ખરું ખોટું?
હે મારી તો વાત, તમારી વાત ના થાય બા મહારાજ.
હું 20 વર્ષ હાથ કર્યો પણ કોઈને આવું નહીં કર્યું એવું તમે કરાવડાવ્યું.
અને તમને માણસોને હું નોણું છું કે આ માણસ કેટલાથી પાછો વળે છે.
જે બોલ્યા ને એ પ્રમાણે બધું સારું થયું.
સાચું સાચું.
ખરું ખોટું એવું ના સમજતા મહેમાન કે મને પરાના ગોગાને ખબર પડતી નહીં.
સાચું બાપા.
સાચું બાપા.
તમારો વચરો કેટલો નરમ છે ને કેટલો ગરમ છે.
ભાઈ, વાતો કરશો નહીં.
આ તો રાજા મારા કોઈની વાત ના કરાય, તમે ઘેર હું વાત કરે એ કહી દઉં, આ તમને કહી દઉં,
સાચું બાપા.
સાચું
વિશ્વા બાપા.
પણ હું કોઈની આબરૂ ના રાખું નારાયણ ભાઈ.
સાચું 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 બાપા.
ખરું ખોટું ભાઈ?
ખરું ખરું બાપા.
ગોધીનું લાખની હોય.
બહુ જોરદાર કામ કર્યો માં.
શું કહું છું ભાઈ?
કર્યા તેના પ્રમાણમાં રહી ગયું. સાચું, બરાબર.
જો ભળો,
હા,
આજથી 12 દાડા પછી મને બોલાવજો અને હવા મહિનાની બધા લંબાવું છું.
કશું વાંધો નહીં. હા,
પણ એમ ના કરતા આઈ જ જો આજે કોઈ કસબોનું મોડું થાય તો ના આવાય.
ઓવા.
કોઈ વાંધો નહીં.
સાચું બાપા.
આ ચોખવટ વાત.
બ્રેક આવી જાય વચ્ચે.
બ્રેક આવે.
ખરું ખોટું નારાયણ ભાઈ?
એ સાચું સાચું બાપા.
બરોબર બરોબર.
હા,
આજથી 12મા દાડા મને બોલાવવાનો થયો.
બોલાવો.
હું આવી મને ગોગો જેટલું કહેવાય છે એટલું બોલ્યો,
એ સાચું.
કશો વાંધો
મારા ઘરનું છોડીને નહીં બોલું.
પણ એમાં પગલો પાડો, બસ મારે તો એ જ ઈચ્છા.
12મા દાડા આવી ગયો બસ,
અને હવે અને હાથું ઓપરેશન કરવાનું કીધું હતું. આ એક નસ દબાય, પણ માતાજીનો મોન તે બહુ તો કમ્પ્લીટ બે દવાથી.
તાનું તો નહીં કશું જ.
મટી ગયું.
હા,
બસ, તને ચિંતા કરવાની નહીં આમ.
કમાલ શું કહેવાય?
બસ, સાચી વાત.
ખરું ખોટું?
અને હવે મારે હું એમ કહેતો કે હવે ગાયો લાવું કે ના લાવું એમ થાય.
મને આયા પછી લાવો, 12 દાડા કીધા છે.
ગાયો નહીં, ગાય.
રજા હાલીને કરો પછી.
તમને બધી રજા આલું, તમારે અસલ ગોળાની રજા આલ દઉં. ખરું ખોટું ભાઈ?
સાચું બાપા.
તમે કોઈ ચિંતા કરશો નહીં.
ચિંતા કરશો નહીં.
તમારા દેવને હપાળું રાખીને ઊભો રાખશો એનું મારા વતનની કિંમત કરવી પડે,
કરો કરો બાપા.
પછી જ તમને આગળ રજા આલું.
બે ટાઈમ ઊંઘતો ઊંઘતો યાદ કરીને જ જાઉં.
ખરું ખોટું ભાઈ? બરોબર.
બરોબર.
અને કોઈ ચિંતા કરશો નહીં. બોલ, કદાચ તારો નેવું જલીનું પરાનો ગોગો ઊભો રહ્યો છું.
પેલા તમારું
સાચું.
કોઈ દાડો તો નેવું મેલું તો મારું નામ દેહમાં ગોગો નહીં.
જય હો બાપા.
શું કહું છું?
સાચું બાપા.
પણ તમે મારું પૂંછડું ના મેલતા.
ના મુકતા.
તમારે તો કદી નહીં.
ખરું ખોટું ભાઈ?
અમર અસલ ફળું જવું મળ્યું ને.
અમન જાણ
તો ઊંચું પડશે પછી.
કા
પછી જવાય નહીં.
આયા પછી મારે તો હું ને તમે હોટલ પડી જ ગયો.
સંજ્ઞા મુઠ્ઠી જવાબ તો મને આવડે છે.
સાચું બાપા.
ખરું ખોટું?
સાચું બાપા.
એટલે તમે જે કરો એ સારું કરજો. અને પાઠમાં મારું સધી ગોગાનું વેણ બારોટ ના કપાય.
ના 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 કપાય.
નો સાચું વાત.
ખરું ખોટું ભાઈ?
ના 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 બાપા.
મહેમાન
હા હા, તમે
એમ જ
કા હું માતા બોલવા મેં રૂડી છું અને પકાવવા મેં રૂડી છું, આ તમને કહી દઉં.
સાચું બાપા. સાચું બાપા.
ના, મારે તમારા પગલે પગલે હેડવાનું હોય, તમે કહો એમ જ હેડવાનું.
ખરું ખોટું ભાઈ? હા, બરાબર.
અને તમારા કહેવાથી હેડવાથી ઘણો ફરક પડે
બસ, તને ચિંતા કરશો નહીં.
ઈશ્વર.
ડેરો તો હું ખોળી મેલ્યો છે તમારો.
હા, કોઈના હાથમાં નતો આવ્યો, તમારા હાથમાં 20 વર હાથ કર્યો, 150 રૂપિયો બનાવ્યો, બગાડ્યો.
ખરું ખોટું ભાઈ?
કીધું ને મહારાજે કે બધું કરજો.
ઘેર આયા પછી બાકી
એ ઘેર આય પછી
જો બોલ, આમ મારો પડતો વધાવનારો નહીં પડી જાય અને હોળ કરનું વેણ બનાવીને વધાવો બની જાય.
આ ધંધામાં.
બોલ.
આ 17માં હાથમાં રહી ગયો, આમ 12 દાડા હાથે ગયો.
સાચું બાપા.
હા, કોઈ વાંધો નહીં.
કશું વાંધો નહીં, તમે કયો એમ.
વચન
પેલું
મુદત પડી જાય ને એટલે.
નીકળી ગયું, મુદત પડી જાય પછી પટી ગયું.
તમને ગમે એ મન ગમશે, પેલું તમારું.
હા, વચન પડી ગયું ને એટલે પછી.
પછી ન આગળ વાત આવે. એ વાત સાચી બાપા.
ના ભાઈ, મને આવડતું નહીં કે પડા હાથમાં પણ બતાવવું પડે એવું તો મન નહીં આવડે કદી.
ન આવડે મને. એ સાચું બાપા.
ખરું ખોટું?
પણ પાછું બીજાને એવું હોય કે આ લ્યો.
એવું કદી આવડે તે જોડો તો મારા ગોગાનું ધૂણવું ન ગમવું છે.
સાચું સાચું બાપા, સાચું.
શું કહું છું ભાઈ?
સાચું બાપા, સાચું.
અને કલમ તૂટન વાત ના લાવ તો દેહમાં મારા જબરિયાનું ધૂણવું ન ગમવું છે. ખરું ખોટું?
ચલો ભાઈ, આગળ
ચલો, બારોટજી આવો.
હા.